અખિલ ભારતીય દક્ષિણ વિભાગ લક્ષ્મીનારાયણ દેવ મહિલા મંડળ દ્વારા મોટા વરાછા ઉત્તરાયણ ખાતે મહિલા અધિવેશનમાં પૂર્વ મુખ્યમંત્રી અને હાલના ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ગાદીવાડા માતાના પ્રાગટ્યોત્સવ અંતર્ગત અખિલ ભારતીય દક્ષિણ વિભાગ લક્ષ્મીનારાયણ દેવ મહિલા મંડળ દ્વારા મોટા વરાછા ઉત્તરાયણ ખાતે ભક્તિ અને શક્તિનો સમન્વય આંતરરાષ્ટ્રીય મહિલા અધિવેશન યોજવામાં આવ્યું હતું, જેમાં રાજ્યપાલ આનંદીબેને પોષણ પ્રસાદ સુશોભિત ગુજરાત અભિયાનને પ્રારંભ કરાવ્યો છે. સાથે જ શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર પણ મહિલા દિવસને લઈને કાર્યક્રમ યોજવામાં પામ્યા હતા.
પૂજ્ય રમા કુંવરબા રાષ્ટ્ર સેવા સમિતિના સંયોજક માનનીય શ્રી ભાગ્યશ્રી સાઠેજી, કેન્દ્ર સરકારમાં અહીંના લોક પ્રતિનિધિ એવા textile minister, railway minister Shrimati Darshanaben Jardosh, Surat મહાનગરના મેયર શ્રીમતી હિમાલીબેન બોઘાવાલા, શ્રીમતી ગંગાબેન તાઈ, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત અને પૂરા ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી આવેલી બધી જ વાલી બહેનો, મને આજે ખુશી એટલા માટે છે, 15 દિવસ પહેલાં મનમાં વિચાર તો ઘણો બધો હતો કે લખનઉમાં હું છું અને લખનઉથી 2 કલાકના રસ્તા પર ભગવાન શ્રી સ્વામિનારાયણનો જન્મ થયો હતો એવા છપૈયા ગામમાં જઈને એમના દર્શન કરવાની ઈચ્છા હતી મિત્રો. પણ કોઈને કોઈ કારણવશાત કાર્યક્રમને રદ કરવો પડતો હતો. એટલે મનમાં એવું થતું હતું કે જ્યારે સ્વામિનારાયણ ભગવાનનો આદેશ થશે ત્યારે આ કાર્યક્રમનું આયોજન થશે. 15 દિવસ પહેલાં છપૈયા ગામમાં ભગવાનના દર્શન કર્યા, જે એમનો જન્મ થયો હતો. પૂજા અર્ચના કરી, પૂરા ગુજરાત અને પૂરો દેશ આગળ વધે એના માટેના આશીર્વાદ લીધા અને એમનું જે જીવન, એમનું જન્મનું સ્થાન, એમના માતા પિતા અને એમની ઘરની સજાવટ શાયદ કોઈ મંદિરોમાં નથી હોતી, એ ત્યાં મેં દર્શન કર્યા મિત્રો.
અને એના ઉપરથી જ આપણને ખબર પડે કે ખરેખર નાનપણમાં કોઈ વ્યક્તિ હોય તો એનામાં કેટલી શક્તિ છે, કેટલી ભક્તિ છે એ નથી ખબર પડતી. પરંતુ જેમ જેમ મોટા થતા જાય, ઘરનું વાતાવરણ મળતું જાય, માતા પિતાના આશીર્વાદ મળતા જાય, તો એ જ આગળ જતા ભગવાનના દર્શન કરાવે છે આપણને એવું છે.
રાજ્યપાલ આનંદીબેન પટેલે જણાવ્યું હતું કે ઘરના સંસ્કારો, માતા પિતાના આશીર્વાદ ભગવાનના સામીપ્ય તરફ દોરી જાય છે. શ્રી લક્ષ્મીનારાયણ દેવ મહિલા મંડળ અને સ્વામિનારાયણ સંપ્રદાય સમાજને સંસ્કારમય ઉછેર, દિશા દર્શન કરવાની જવાબદારી સુપેરે નિભાવી રહ્યા છે વગેરે જણાવ્યું હતું. પ્રકાશવાળા સાથે હર્ષ સેઠા.